આગામી એકવીસ જૂને વિશ્વ યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ઇન્ડો પાક બોર્ડર નડાબીટ ખાતે કરવામાં આવશે જિલ્લા કલેક્ટર શ્રી વરુણ કુમાર બરણવાલે ઇન્ડો પાક બોર્ડર નડાબીટ ખાતે બેઠક યોજી સ્થળ નિરીક્ષણ કર્યું આગામી તારીખ એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ઇન્ડો પાક બોર્ડર નડાબેટ ખાતે યોજવાનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે જરૂરી વ્યવસ્થા અને આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં નડાબેટ ખાતે વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી બેઠક બાદ કલેક્ટર શ્રી વરુણકુમાર વરનવાલે નડાબેટ ઝીરો પોઈન્ટ ઇન્ડો પાક બોર્ડર ખાતે સ્થળ નિરીક્ષણ કર્યું હતું કલેક્ટર શ્રી વરણકુમાર બરંગવાલે સ્થળ નિરીક્ષણ કરતાં તમામ વિભાગના અધિકારી શ્રીઓને વિવિધ સુવિધા ઉપલબ્ધ કરાવવા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપ્યું હતું પાણી પાર્કિંગ ટોયલેટ પરિવહન આરોગ્ય વીજળી સહિતની સુવિધા ઊભી કરવા વિવિધ વિભાગોની જવાબદારીઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી અક્ષય રાજ મકવાણા સ્વીગામ પ્રાંત અધિકારી શ્રી કાર્તિક જીવાણી બીએસએફના અધિકારીશ્રીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા